ભાજપની માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત પેનલની હાર થઈ હોય તેનું કારણ એક જ છે. અમારા ચેરમેન ભીખાલાલ આ જ્યારે ચેરમેન તરીકે બેઠા ત્યારે એને એવું કીધેલું, પેપરમાં આઉટ કરેલું કે હું હોસ્પિટલ બનાવીશ ખેડૂતો માટે, પણ એને હોસ્પિટલ બનાવી નહીં, મેડિકલ બનાવ્યું નહીં. પછી તદુપરાંત ખેડૂતો માટે ગેસ્ટ હાઉસ બનાવવાનું હતું, એ એને બનાવ્યું નહીં. અને મેં વારંવાર, હું ભાજપમાં છું, બોડીમાં ડાયરેક્ટર છું, બાંધકામ કમિટીનો ચેરમેન છું, છતાંય મારું માનતા નહોતા. બીજું એ કે આ ટિકિટો ફાળવવામાં સૌરભભાઈ, ભીખાલાલ, માધાણી આ લોકોએ પેનલ બનાવી. સંગઠન આમાં કાંઈ જાણતું નથી. અમારા માણ્યા સાહેબ ધારાસભ્યશ્રીનું કાંઈ ઉપજવા દીધું નહીં, સુરેશભાઈ ગોધાણીનું હાલવા દીધું નહીં, જીતુભાઈ વાઘાણી, ભીખુભાઈ દલખાણીયા, સીએમ સાહેબ બધાએ આવી અને આ તળાવ ભર્યું અમારા બોટાદનું. બધાને પાણીનો પ્રશ્ન સોલ્વ થયો. ભાજપ કોઈ દિવસ યાર્ડમાંથી હારવું ન જોઈએ, પણ સૌરભભાઈની મુનસુફી પેનલ બનાવવામાં અને આ લોકોનું માને એટલે આ વસ્તુ બની છે. બાકી અમારા ભીખુભાઈ દલખાણીયા શ્રી, જીતુભાઈ વાઘાણી શ્રી, સુરેશભાઈ ગોધાણી શ્રી, અમારા માણિયા સાહેબ શ્રી, સીએમ સાહેબની સતત મહેનત હતી, છતાંય અમારે હાર સ્વીકારવી પડે છે. બસ.